નમસ્તે, જય સ્વામિનારાયણ. આજે આપણે વાત કરવાના છીએ શિસ્ત ઉપર. શિસ્ત એટલે કે ડિસિપ્લિન. દુનિયાના કોઈ પણ ક્ષેત્રો આપણે જોઈ લઈએ, એ દરેકની અંદર જે કોઈ પણ વ્યક્તિએ સફળ થયા છે, એ સફળતાની અંદર એ દરેકના જીવનની અંદર મુખ્ય કોઈ જો ગુણ હોય તો એ છે discipline. Discipline is the most important thing for every person. પણ બધા એ પ્રમાણે કરી શકે છે એક મોટો પ્રશ્ન છે. જ્યારે આપણે આપણા ગુરુવર્યોના જીવનની અંદર જોઈએ ત્યારે પણ આપણને આ ગુણ એ આંખે ઉડીને વળગે એવો છે કે શિસ્ત. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર ઘણા બધા કાર્યો હતા. તેઓના જીવનની અંદર તેઓને 7 લાખ પત્રો લખવાનું કાર્ય હતું જ, તેઓને 2.5 લાખ ઘરોની અંદર પધરામણી કરવા જવાનું હતું જ, તેઓને 17,000થી વધારે ગામડાઓની અંદર પધરામણીઓ કરવાનું એ કાર્ય એમના જીવનનું હતું જ, 1000થી વધુ સંતોને દીક્ષા આપવાનું કાર્ય એમના જીવનનું કાર્ય હતું જ, 1200થી વધારે મંદિરો કરવા એ એમના જીવનનું કાર્ય હતું જ. પણ તેની સાથે સાથે એમના જીવનની અંદર એ ડિસિપ્લિન કેટલી હદ સુધીની હતી કે આટલા બધા કાર્યો હોવા છતાં પણ તેઓએ જે કોઈ પણ પર્ટિક્યુલર વ્યક્તિને જે સમય આપેલો હોય, જે કામનો સમય આપેલો હોય, એની અંદર પોતે ક્યારેય ચૂક્યા નથી. એનું કારણ છે ડિસિપ્લિન, શિસ્ત. એ પછી નાનામાં નાની બાબત હોય કે પછી દિલ્હીનું અક્ષરધામ જે બાંધ્યું એની બાબત હોય, એ દરેકની અંદર એ જોવા મળે છે ડિસિપ્લિન. હા, પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર સમય સૂચકતા, ડિસિપ્લિન, શિસ્ત એમને ખૂબ જ પસંદ હતું, એમને ખૂબ જ ગમતું હતું અને એ પ્રમાણે પોતે એ એમના જીવનની અંદર વર્તનમાં પણ આપણને જોવા મળે. તારીખ 3/4/1982 સ્વામી લંડનની અંદર બિરાજમાન હતા અને એ વખતે સવારે એમના રૂમની અંદર એક પ્રદીપ નામનો યુવક એ પોતે એન્ટર થાય છે અને સ્વામી એને સહેજે સહેજે પૂછ્યું કે શું સેવા કરે છે? તો એણે કીધું કે બાપા તમે કયો એ. સ્વામી કે એમ નહીં, અત્યારે તને શું સેવા સોંપેલી છે? અરે બાપા તમારે સેવા હોય એ કોને, તમે કહેશો એટલે મને કોઈ ના નહીં પાડે. ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ કીધું કે ના, એવી રીતે નહીં, વ્યવસ્થાપક સંતો જે રીતે કે એ રીતે મારે પણ કરવું પડે, એટલા માટે તું મને પહેલા કહે કે તને કઈ સેવામાં જોડેલો છે. પોતે સંસ્થાના પ્રમુખ છે પણ એક સામાન્ય યુવક પાસેથી પણ કંઈક સેવા લેવી છે તો કોઈ બીજી જગ્યાએ એંગેજ તો નથી ને, એના માટે પોતે પૂછે છે. એવું નહીં કે ચલો ભાઈ લીડર્સ છીએ તો ભાઈ જાતે જે નિર્ણય કરવો હોય એ રીતે કરીએ, પણ એક ચેનલાઇઝ સિસ્ટમની અંદર ચાલવું એ પણ એક શિસ્ત છે. તારીખ 9/8/2002 પ્રમુખ સ્વામી મહારાજ પોતે અમદાવાદની અંદર બિરાજમાન હતા અને એ વખતે પોતે લિફ્ટ દ્વારા જેવા નીચે આવે છે ત્યારે ત્યાં શ્યામભાઈ રાવલનો પુત્ર અક્ષર એ પોતે બાપાની નજીક જાય છે અને બાપાને કહે, સ્વામી કે બાપા તમે આજ્ઞા કરો ને તો અમે આબુના બાળકો આજે તમારી પૂજામાં કીર્તન ગાઈએ.
બાપા કે ગાઓ, પણ હા, મારી આજ્ઞા લઈને નહીં, અહીંના જે કાર્યકરો છે ને એમની આજ્ઞા લઈને તમે કીર્તન ગાઓ. આમ સ્વામીએ નાના બાળકોને પણ એક વ્યવસ્થા તંત્રની અંદર, એક સિસ્ટમની અંદર રહીને એને માન આપીને બધું કાર્ય કરવું એવી શિક્ષા એ સ્વામીશ્રીએ આ બાળકોને આપી દીધી. તારીખ 8/4/2004 પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે નાગપુરની અંદર પોતે એ બિરાજમાન થયા અને રાત્રે 9:06 વાગે એરપોર્ટ પર જેવું પ્લેન લેન્ડ થયું એ વખતે ત્યાંના હરિભક્ત જિજ્ઞેશભાઈ એ પોતાની ગાડી લઈને છેક વિમાન સુધી એ પ્રમુખ સ્વામી મહારાજને રિસીવ કરવા માટે ગયા. સ્વામીશ્રી પોતે આવ્યા અને ત્યારબાદ એરપોર્ટનો જે સ્વાગત કક્ષ હતો ત્યાં તેઓએ જોયું કે બધા હરિભક્તો એકદમ લાઇનની અંદર પોતે સ્વામીનું સ્વાગત કરવા માટે ઊભા હતા અને ત્યાં ખૂબ જ શાંતિથી લાઇનમાં જ તેઓ દૂરથી બાપાના દર્શન કરતા હતા. અને એમાંથી 2 થી 3 હરિભક્તો જે હતા, આગેવાન હરિભક્તો, એ પોતે આગળ આવ્યા અને સ્વામીશ્રીનું એ સ્વાગત કર્યું અને તેઓને હાર પહેરાવ્યો. આ જોઈને પ્રમુખ સ્વામી મહારાજ અત્યંત રાજી થયા કે વાહ, કેવી વ્યવસ્થા છે, પ્રેમ પ્રકાશ સ્વામીએ કેવી વ્યવસ્થા કરી છે, કારણ કે કોઈ જ ધક્કા મૂકી નહીં, કંઈ જ નહીં, અને બધા એકદમ શિસ્ત સાથે ઊભા હતા. અને સ્વામીશ્રી સહેજે સહેજે બોલી ગયા કે જો દરેક જગ્યાએ આ પ્રકારની વ્યવસ્થા હોય તો એટલો ભીડો ઓછો પડે. અને સ્વામીએ રાજી થઈને સામેથી બધાને પાસે બોલાવ્યા અને દરેકને એ સમીપ દર્શનનો એ લાભ આપ્યો. એક દ્રષ્ટિએ જોઈએ તો આ બાબત ખૂબ નાની કહેવાય કે બધા ખાલી શાંતિથી લાઈનની અંદર ઊભા હતા, પણ એનું પણ મહત્વ એ આપણા ગુરુવર્યો માટે કેટલું છે કે પોતે આવી શિસ્ત જોઈને પોતે ખૂબ રાજી થયા. તો આ તો થઈ નાની નાની બાબતો, પરંતુ એ જ વસ્તુથી નાની બાબતથી લઈને છેક મોટી બાબત સુધી કઈ રીતે એમના જીવનની અંદર શિસ્ત જોવા મળે? તો પ્રમુખ સ્વામી મહારાજે 2000ની સાલની અંદર દિલ્હીના અક્ષરધામની બધી જ્યારે વાતો ચાલતી હતી એના બાંધકામ વિશેની એ બધી, એ વખતે તેઓએ ટાર્ગેટ આપી દીધું હતો કે આપણે 5 વર્ષની અંદર આ કાર્ય પૂરું કરવું છે. હવે એ વખતે જે કોઈ પણ વ્યક્તિ આના વિશે રિસર્ચ કરે, આ પ્રોજેક્ટની અંદર ઇન્વોલ્વ હોય, એ દરેક વ્યક્તિને આ વસ્તુ અશક્ય લાગતી હતી, કારણ કે 5 વર્ષની અંદર આટલું મોટું કાર્ય, આટલું જાયન્ટ કાર્ય કરવું is the impossible. પણ તેમ છતાં પ્રમુખ સ્વામી મહારાજે નક્કી કર્યું, એમણે એક કમિટમેન્ટ આપ્યું કે 5 વર્ષની અંદર પૂરું કરવું છે, તો તેઓએ એના માટે સખત સતત પુરુષાર્થ કરીને અને એક સુઘડ આયોજન કરીને આ કાર્ય એ 5 વર્ષની અંદર એ પૂરું કરી બતાવ્યું. ત્યારે જે કોઈ પણ મંદિરોના પથ્થરોના બીજા અન્ય કોઈ બહારના જે કોઈ બીજા અન્ય બાંધકામના નિષ્ણાંતો જ્યારે આ કાર્યને જોવે છે ત્યારે એ લોકોને એવું જ લાગતું કે આ કામ 35થી 40 વર્ષનું છે અને એ કામ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે ફક્ત ને ફક્ત 5 વર્ષની અંદર પૂરું કર્યું.
કેવળ ને કેવળ એક ડિસિપ્લિન, એક શિસ્તના કારણે. જે કામ અશક્ય હતું પણ એના માટે તેઓએ શું કર્યું? સખત સતત પુરુષાર્થની સાથે એક સુઘડ આયોજન કર્યું. તેના દ્વારા તેઓએ આ કામ જે અશક્ય લાગતું હતું એ કાર્ય તેઓએ 5 વર્ષની અંદર એ પૂરું કરી બતાવ્યું. તો આવી રીતે નાની મોટી દરેક જગ્યાએ આપણા ગુરુવર્યોના જીવનની અંદર આ શિસ્તનો એ ગુણ એ રહેલો છે. તો એવા શિસ્તના અનુગ્રહી એવા પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના ચરણોમાં કોટી કોટી વંદન.